Good morning. Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનનું પુસ્તક, તેનો સત્યાવીસમો અધ્યાય, તેની સત્તરમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, લોઢું લોઢાને તેજદાર બનાવે છે, તેમજ માણસ પોતાના મિત્રના મોંને તેજદાર બનાવે છે. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ, બહેનો તથા વડીલો, આજનું જે વચન છે એ એ સંબંધમાં છે કે આપણે કેવા માણસની સાથે સંગત કરીએ છીએ. અને ગુજરાતી કહેવત છે કે જેવો સંગ તેવો રંગ. જો આપણે એવા કોઈ વ્યક્તિની સંગત કરીએ કે જે વ્યક્તિનું બોલવું બરાબર ના હોય, એવા વ્યક્તિની સંગત કરીએ કે જેના મુખમાંથી ફક્ત નકારાત્મક બાબતો નીકળતી હોય, અને જો તમે તેની સાથે પોતાનો સમય વધારે વિતાવતા હોય તો તમારા મુખમાંથી સકારાત્મક બાબતો બહાર આવવાની શક્યતા બહુ ઓછી છે. તમે કોની સાથે ઉઠો છો, બેસો છો, એ સંગત તમારા વ્યક્તિત્વ ઉપર અસર કરે છે. બાઇબલની અંદર તમે જુઓ તો દાઉદ અને યોનાથાન બંને બહુ ગાઢ મિત્રો હતા, અને દાઉદ કે જેણે ગોલિયાથનો સામનો કરીને તેને હરાવ્યો, અને જ્યારે યોનાથાન પોતાના જીવનની અંદર એક એવા એના પિતાની સાથે સમયમાંથી પસાર થાય છે કે જ્યાં યુદ્ધની પરિસ્થિતિઓમાં કોઈની હિંમત નથી હોતી કે તેઓ આગળ વધીને ચડાઈ કરે, પરંતુ યોનાથાન એ વ્યક્તિ એની સાથે સૈન્યના એક વ્યક્તિને લઈને હિંમતથી તે આગળ વધે છે અને ત્યાં તે ફતેહ પામે છે. અને આ બાબત સંબંધમાં હું વિચાર કરું તો મને એ જ બાબત ખ્યાલ આવે છે કે તેની મિત્રતા દાઉદની સાથે હતી, કે જે દાઉદે તેને તેની સફળતાનું રહસ્ય બતાવ્યું કે ઈશ્વર આપણી સાથે હોય તો આપણે હારી શકતા નથી. જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે સર્વશક્તિમાન ઈશ્વર આપણી સાથે ચાલે છે. અને વાલાઓ, એ જ બાબતો તેના વ્યક્તિત્વની અંદર પણ આવી કે તે હિંમતથી આગળ વધ્યો અને વિજય પ્રાપ્ત કર્યો. તમે જો હારી ગયેલું જીવન જીવનાર વ્યક્તિઓની સાથે ચાલશો તો તમે વિજયવંત જીવન નહીં જીવી શકો.
તમે કોની સાથે કેવા પ્રકારના વલણમાં ચાલો છો એની પણ અસર તમારા જીવનની અંદર ચોક્કસ પ્રકારે પડશે. વચનમાં લખ્યું છે કે લોઢું લોઢાને તેજદાર બનાવે છે, તેમ માણસ પોતાના મિત્રના મોંને તેજદાર બનાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે એમના શિષ્યો હતા અને પ્રભુ ઈસુના મરણ પછી, તેમના પુનરુત્થાન પછી તેઓ સ્વર્ગમાં ગયા, પરંતુ જે શિષ્યો એમની સાથે જેટલા વર્ષ રહ્યા અને એ બાબતોની અંદર જ્યારે પ્રથમ સદીમાં જે આત્મિક જાગૃતિ આવી ત્યારે પ્રભુએ તે લોકોનો એટલો અજાયબ રીતે ઉપયોગ કર્યો. અને જ્યારે પ્રભુ એમના દ્વારા કામ કરી રહ્યા હતા ત્યારે આ શાસ્ત્રી અને ફરોશી લોકો તે લોકોના શિષ્યોના જ્ઞાનથી આશ્ચર્યચકિત થઈ ગયા. જે રીતે તેઓ બોલતા હતા ત્યારે તેમણે જોયું કે આ તો અભણ લોકો છે, પરંતુ આવું જ્ઞાન, આવી બુદ્ધિ તેમની પાસે ક્યાંથી? અને ત્યારે તેઓએ જાણ્યું કે આ તો ઈસુની સાથે હતા. ભલાઓ, ઈસુના જીવનની અસર તેઓના જીવનમાં આગળ જતા દેખાય છે અને તેઓ પ્રભુ માટે મહાન કાર્ય કરનાર લોક બન્યા. આજે આપણા જીવનની અંદર આપણે બહુ ધ્યાન રાખવાનું છે કે આપણે કેવા માણસોની સાથે ઉઠબેસ કરીને આપણે આપણા જીવનમાં કઈ અસર લાવીએ છીએ. પ્રભુના એક મહાન સેવકે કહ્યું કે તમે મને કહો કે તમારા મિત્ર કેવા છે, તો હું તમને કહીશ કે તમે કેવા છો. બહુ મહત્વનું છે કે તમે કોને પોતાના મિત્રો બનાવ્યા છે, તમે કોની સંગતમાં રહો છો, તમે કોની સાથે ઉઠો છો બેસો છો, એ બાબત ચોક્કસપણે તમારા વ્યક્તિત્વ પર અસર કરશે. અને એટલા માટે હંમેશા સાવધાન રહીએ, સચેત રહીએ અને ધ્યાન આપીએ કે મારે કોની સંગત કરવી. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના વચનના માટે તમારો આભાર. પ્રભુ, અમે તમારી સંગતમાં રહીએ એવી તમે અમારા પર કૃપા થવા દો અને તમે અમને એવા લોકોની સાથે ઉઠબેસ કરવાના માટે કૃપા આપો કે જ્યાંથી પ્રભુ અમે આત્મિક બળ મેળવી શકીએ, જ્યાંથી પ્રભુ અમે અમારા જીવનની અંદર આગળ વધી શકીએ અને પ્રભુ અમે એક સાદા સદા સારા સદાચરણની અંદર આગળ વધવા માટે પણ અમને પ્રભુ તમે પુષ્કળ કૃપા આપો એવી અમારી પ્રાર્થનાની વિનંતી છે. તમને સર્વ આદર અને મહિમા આપીએ છીએ ઈસુ પ્રભુના નામમાં, amen. May God bless you. Have a blessed day. Shalom.